વડોદરામાં ભૂવા પાસે દાણા જોવડાવી ચોરી કરવા નીકળતા 2 ચોર ઝડપાયા છે. આ આંતરરાજ્ય ગેંગે વડોદરા, Ahmedabad, Rajkot, ખેડા, આણંદ, દિલ્હીમાં તરખાટ મચાવ્યો હતો. વિગતો મુજબ આ ઇસમો રિક્ષામાં પેસેન્જર તરીકે બેસી અન્ય પેસેન્જર પાસેના દાગીના સેરવી લેતા હતા. જોકે હવે પોલીસે આ લોકોને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરામાં નીકળતા 2 ચોરને ઝડપી પાડ્યા છે. આ તરફ ઇસમોની પૂછપરછમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે. ઝડપાયેલા આરોપી માટે મોટે ભાગે સિનિયર સિટીઝનને જ ભોગ બનાવતા હતા. રિક્ષા નંબરમાં કોઈ જાનહાનિ કોઈપણ જાતની ન સર્જાય તેના માટે રિક્ષાની નંબર પ્લેટ ફૂલ રાખતા હતા. આ અંગે વડોદરા, Ahmedabad, Rajkot, ખેડા, આણંદ, દિલ્હીમાં મચાવ્યો હતો તરખાટ.
Crime બ્રાન્ચ દ્વારા બે ઈસમોને એક રિક્ષા સાથે પકડવામાં આવેલા છે અને વધુ વિગતમાં એ આખી એક ગેંગ છે અને સંયુક્ત રીતે ભેગા મળીને એ પ્રકારની એમાંથી ગુનો કરે છે કે રિક્ષામાં પેસેન્જર તરીકે મહિલાઓને બેસાડે છે અને મહિલાઓ પાસે જે ગળામાં મંગળસૂત્ર, ચેન વગેરે જે કંઈ ઘરેણાં પહેર્યા હોય એ ઘરેણાઓ તેઓ એમની પાસેથી ચોરી લે છે અને આગળ જતાં એ મહિલાઓને આગળ એકલા ઉતારી દે છે. આ પ્રકારના ગુનાઓ કરતી એક સક્રિય ટોળકી ઘણા સમયથી બરોડામાં કામ કરતી હોય એના અનુસંધાને crime બ્રાન્ચની એક ટીમ આની પાછળ લાગેલી હતી અને ગઈકાલે એમાં અમને સફળતા મળી છે. એમાં અમને રમેશ શંકરભાઈ નાયક, જે Ahmedabad ઓઢવ રિંગ રોડ ઉપરના રહેવાસી છે એ, અને બીજા રાજેશ દયારામ પરમાર, જે ખેડા જિલ્લાના મહેમદાબાદના રહેવાસી છે, એ બંને મળ્યા છે. તેમની પાસેથી બે ચેન અને ગુનામાં વપરાતી રિક્ષા એમ ટોટલ 1,68,000નો મુદ્દામાલ મળ્યો છે. અને ટોટલ બરોડા શહેરના 11 ગુનાઓ તેઓએ કબૂલ્યા છે કે 11 લોકોને આ રીતે એણે વિક્ટીમ બનાવી અને તેમની પાસેથી આ રીતે ચેન અને મંગળસૂત્ર લઈ લીધેલાની હકીકત પોલીસ રૂબરૂ.